સુરતના પુણાગામ વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની નાબાલિગ કિશોરીને કોઈ નરાધમ દ્વારા ફોસલાવી લલચાવીને લઈ ગયો હતો. તેની ફરિયાદ પુણા પોલીસ સ્ટેશન ખાતે ગત અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આજરોજ સાત મહિના થઈ ગયા છતાં દીકરીની કોઈ ભાળ ન મળતા અનેક જગ્યાઓ પર ફરિયાદ અને ધક્કા ખાઈને થાકી જઈને આજરોજ પરિવાર દ્વારા બેનર સાથે ન્યાય આપો ન્યાય આપોના નારા સાથે હર્ષ સંઘવીની ઓફિસે જઈ રહ્યા હતા, ત્યારે પુણા પોલીસ દ્વારા તેઓને રોકી અને સમજાવીને તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. પરિવારનું કહેવું છે કે પૈસાવાળાનો પરિવાર હોય તો ચોવીસ કલાકમાં કામ થઈ જાય અને અમારા ગરીબને સાત સાત મહિના થયા છતાં કોઈ ધ્યાન નથી આપતું, તેવો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો.
દિનેશભાઈ સાવલિયા. આજરોજ પુણા ગામ સીતાનગર ચોક ખાતે પુણા ગામમાં એક જે શ્રમજીવી પરિવાર રહી છે લાલજીભાઈ ખોરાસિયા કરીને, એમની એક પંદર વર્ષની દીકરી જે ગત બારમા મહિના એટલે સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ પુણા પોલીસ સ્ટેશને એક ફરિયાદ નોંધાવવામાં આવી. એમની પંદર વર્ષની આ દીકરીને કોઈ લલચાવી ફોસલાવી અને એમને લઈ ગયું. આજે સાત મહિના થઈ ગયા છતાં એ દીકરીની કોઈ ભાળ મળતી નથી. તેમનું જે પરિવાર છે એ આજે રસ્તા ઉપર ઉતરી ન્યાય માટે, કારણ કે આ સાત મહિનાની અંદર અમને જે માહિતી હમણાં મળી છે એ પ્રમાણે Puna police station, crime branch અને ડીસીબી ત્રણ જગ્યાએ એમની તપાસ ચાલુ છે. ત્રણે ત્રણ જગ્યાએ આ લોકો રોજે રોજ ધક્કા ખાય છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને ત્યાં પણ આ પરિવાર વારંવાર એમની દીકરી એમ કેમ પાછી મળે એના માટેના સતત એ લોકો પ્રયત્ન કર્યા. જ્યારે એમને લાગ્યું કે અમને ન્યાય નથી મળતો ત્યારે એ લોકો આજે રસ્તા ઉપર ઉતરી અને પોતાના ઘેરથી ચાલી અને હર્ષ સંઘવી જે આપણા ગૃહમંત્રી છે એમના ઓફિસ સુધી એ લોકો જવાના હતા, પણ સીતાનગર ચોક ખાતે પુણા પોલીસ સ્ટેશનથી પોલીસ આવી અને એમને પોલીસ સ્ટેશન પર લઈ ગઈ છે. એટલે એ ન્યાય માટે આ પરિવાર જે રસ્તા ઉપર ઉતર્યું છે, ખરેખર એમને જલ્દીથી જલ્દી એમની દીકરી જે છે એ પાછી મળવી જોઈએ અને આવનારા સમયની અંદર કોઈ પણ દીકરી આવો ભોગ ન બને એના માટે પોલીસ તંત્રએ પણ સજ્જ થવું જોઈએ.
અચ્છા, શું માંગણી છે તમારી? શું તકલીફ છે તમને?
મારે માંગણી છે, મારે ન્યાય જેવો જ જોતો છે. એ લોકોને કેમ ઘરના ન્યાય મળે છે? એ લોકોના ઘરનાને સાહેબ બોલાવતાય નથી, બેસાડતાય નથી, કાંઈ નહીં. એ લોકોને બોલાવે ને જવા દે, પડપૂછ કરીને. મારે તો સાહેબ હોમ જ મારી છોકરી આ પંદર વર્ષની છે.
તમે બધાને રજૂઆત કરી, શું જવાબ આપે છે લોકો?
મને બધા કે હું ના જાઉં ને સાહેબ તો નથી પીઆઈ સાહેબને ફોન કરી દે, એ લોકો વાત કરી લે સાહેબ, મને કઈ ખબર ગઈ.
હવે તમે ક્યાં રજૂઆત કરવા જાઓ છો?
બધે સાહેબ પરપુર સાહેબને ના ગઈ, પછી આપણે સી આર પાટીલ છે એની પાસે પણ મેં ફોન કરાવડાવ્યો, પછી કમિશનર કચેરી સાહેબ પાસે ગઈ, ડીસીબી સાહેબ પાસે ગઈ, એસીબી સાહેબ પાસે ગઈ, બધા પાસે સાહેબ હું જઈ આવી છું.
સામેવાળા કોણ છે? છોકરો
સામેવાળા બાબર છે, વાળંદ છે, લીખાડા ગામ છે, બધું દઈ દીધું છે મેં પોલીસ સ્ટેશન સાહેબ. બોલવું પડે ને યાર.
શું કાર્યવાહી કરો પોલીસ સ્ટેશન?
કોઈ કાર્યવાહી એમ જ કહે છે કે અમે ગોતી છીએ બેન, લોકેશન નથી મળતું. એવી રીતના એક જ વાત મને કરે છે સાહેબ. મને બીજો કાંઈ જવાબ સાહેબ મને મળ્યો નથી.
શું નામ?
લાલજીભાઈ.
અરે, શેના માટે તમે રેલી પર?
અમારી છોકરી છેલ્લા સાત મહિનાથી લાપતા છે, પણ પોલીસવાળા કાંઈ ધ્યાન દેતા નથી. રોજ હું બે વખત પોલીસ સ્ટેશને જાઉં છું, એકને એક જવાબ મળે છે કે અમે કોશિશ કરીએ છીએ, લોકેશન ગોતીએ છીએ, પણ લોકેશન હજી મળતું નથી. બરોબર? અને નેતાની ખાલી એક ઘડિયાળ ખોવાની હોય ને તો એ ત્રણ કલાકમાં ગોતીને દે છે. મારી છોકરી પંદર વર્ષની છે, આ સાત મહિના થઈ ગયા છે, હજી કાંઈ પતો નથી. બરોબર?
શું માગણી છે હવે તમારી?
મારે ન્યાય જોઈ.
મને અમારી છોકરી જોઈ, બીજું કાંઈ નહીં.
હવે તમે કોને રજૂઆત કરવા જાઓ છો?
અમે હર્ષ સંઘવી સાહેબને,
ક્યાં ક્યાં જઈ આવ્યા પેલા?
પોલીસ કમિશનર સાહેબ પાસે જઈ આવ્યો છું, હર્ષ સંઘવી સાહેબ પાસે જઈ આવ્યો છું. પોલીસ સ્ટેશન હું રોજ બે વખત જાઉં છું સાત મહિનાથી.
હર્ષ સંઘવી સાહેબ, ત્યાં શું મેસ- તમે શું મેસેજ કરતા?
ન્યાય એવો મેસેજ મળ્યો કે હાલો અમે તમારું કામ કરી દેવું, પણ હજી કાંઈ થયું નથી. આ સાત મહિના થઈ ગયા છે.
અમારી મારી છોકરીને હજી આપી નથી.
શું નામ તમારું? શું નામ છે તમારું?
પ્રવીણાબેન.
શું માંગણી છે તમારી?
મારી છોકરી જોઈએ મારે.
શું થયું છે તમારી છોકરી?
મારી છોકરીને બાબરનો છોકરો લઈને વયો ગયો છે, એટલે મને સાહેબ એમ કહે છે કે હું તમને હાજર કરી દઈ, મળશે એટલે હાજર કરી દે. હજી હાજર નથી કરી મારી છોડીને. હું સાત મહિના ધક્કા ખાઉં છું પોલીસ સ્ટેશને, મને જવાબ હરખો મળતો નથી. મને એમ કહે છે કે માસી લોકેશન મળશે એટલે તમને હું જવાબ મળે. હજી લોકેશન મળ્યું નથી એને સાહેબને. કેટલા મહિના થઈ ગયા? સાત મહિના થઈ ગયા ને, સાત મહિનામાં લોકેશન નથી સાહેબને મળ્યું તો
કોને કોને તમે આ રજૂઆત કરી છે?
હે,
કોને કોને રજૂઆત કરી છે?
અમે મોટા સાહેબ હારે વાત કરી હતી. મોટા સાહેબે કીધું કે લોકેશન મળશે એટલે માસી તમને તમારી છોકરી અમે રજૂ કરી દેવું. હજી અમારી છોકરી સાત મહિના થયા તો રજૂ નથી કરી. હા, રોજ ધક્કા ખવડાવે છે અમને. હા, જવાર બે ટાણા ધક્કા ખાઈ છીએ અમે. આ છોકરા મારા નાના નાના રખડી ગયા એની વરાહે, બોલો તો સાહેબ.
Kanabhai Mer, Divyang news, Surat.